દ્વાપર યુગથી ચાર ધામની રક્ષા કરે છે. અહીંયા જો આ મંદિરની કોઈ છેડછાડ કરે તો સીધો કેદારનાથમાં પ્રલય આવે છે.
હર હર મહાદેવ હર. બધા મંદિરે એવું હોય કે માતા પહાડ ઉપર બિરાજમાન હોય. તો સંગમ ઘાટનો ગેટ છે.
કાલ રાતથી પતિદેવની જીદ હતી કે મારે મસાલા સેન્ડવિચ જ ખાવી છે.
અહીંયા માતા નદીની તળમાં બિરાજમાન છે. પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગના જે અહીંનો રસ્તો છે પ્રાચીન મંદિર તરફ જવાનો. અને થોડા ઘણા કાજુના પાપ ધોઈ, આપણે તો પાપ કર્યા જ નથી.
બાજુ બટેકા બફાઈ છે, આ બાજુ વટાણા ને બધો મસાલો બને છે ગ્રીન વેજ.
આ બટેકા છે,
એક બાજુ ચા બને છે ને એક બાજુ સેન્ડવિચ ને એમ થાય કે આને એક ઝાપટ લગાવી દો.
ભાઈ વાહ!
આપણે ગુજરાતી છીએ તો આ બિઝનેસ આઈડિયા બહુ સારો છે.
રાજકોટમાં અને ગુજરાતમાં તો અત્યારે 42 ડિગ્રી તાપમાન છે.
So good morning and Har Har Mahadev દોસ્તો, આપણી અહીંયા સવાર પડી ગઈ છે અને આપણે હવે રૂટીન કામમાં લાગી જઈએ. કાલે બહુ મોડા સુધી બોનફાયરમાં બેઠા રહ્યા હતા એટલે આજ ઉઠવામાં થોડુંક લેટ થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, આપણું આજનું રૂટીન કામ કરી નાસ્તો પાણી કરીને આગળ વધીએ. બદ્રીનાથ તરફ જવાનું છે, જોઈએ ક્યાં સુધી પહોંચીએ છીએ અને આજનું લોકેશન ઠેકાણું મહાદેવની દયા ક્યાં થાય છે, તો તમે અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો.
તો આપણી જે આ કેમ્પિંગ સાઇટ છે ત્યાં તમે જોઈ શકો છો, ત્યાં ભગવતી માતાનું મંદિર પણ છે અને આ ગામનું જ મંદિર છે. એટલા માટે ક્યારે પણ કોઈ લોક આવે તો ધ્યાન રાખવાનું સાફ સૂફનું ખાસ કરીને. અને આ પ્રાઇવેટ પ્રોપર્ટી છે તો અહીંના લોકલ પ્રધાન કે હોય એની સાથે વાત કરી લેવી અને પછી જ અહીંયા આપણે કેમ્પિંગ કરવી. અમે બધું કર્યું છે એટલે તમને આ કહી છીએ કે ક્યારે પણ આ રીતે કેમ્પિંગ કરવી હોય તો એ રીતે કરવી. આ ચીલના ઝાડની નીચે અને આમ જો આ બધી કોર પહાડ ને પહાડમાં જે સ્ટેપ થઈ થઈ અને જે ખેતી કરે, સવારમાં અમે જોયું ને તો નકરી જ બકરીઓ આમ સ્ટેપ ઉપર હતી, આ પગથિયા જેવું રહ્યું ને એમાં, અને પાછી ગાયું પણ ચડતી હતી. અને આપણા અહીંયા જો અત્યારે કિચન ઓપન કરીને કાજુ બનાવવાની છે, મસ્ત મજાનું જમવાનું, કેમ કે નાસ્તો સવાર સવારમાં કરી પેટ ભરી આગળ વધી તો સારું. તો કાજુ, આજે તો આપણી ઓડિયન્સને શું ખવડાવીશ?
ઓબ્વિયસલી આજે બનશે મસાલા ખીચડી, સોરી મસાલા ખીચડી નહીં, મસાલા સેન્ડવિચ. કાલ રાતથી પતિદેવની જીદ હતી કે મારે મસાલા સેન્ડવિચ જ ખાવી છે, છતાંય રાતે એમણે જેમ તેમ બનાવીને ખાધી, એટલે મન થયું કે સવારે લાવો મસ્ત સરસ એમને બનાવીને જમાડું, એટલે આજે બનશે મસાલા સેન્ડવિચ.
તો આપણી ઓડિયન્સને દેખાડજો તે હું હું તૈયારી આ આ બટેકા છે,
આ બાજુ બટેકા બફાઈ છે, આ બાજુ વટાણા ને બધો મસાલો બને છે ગ્રીન વેજીટેબલ, ટમેટા, મરચાં
અને અહીંયા ટમેટા છે, શિમલા મિરચી છે, તો અમે અહીંયા શાંતિથી બેસી મોજ કરશું, એ પણ આવા મસ્ત વાતાવરણમાં. તમે ઘરે જોઈ અને આનંદ લ્યો. અને અમે અહીંયા સેન્ડવિચ અને સાથે સાથે આપણી કાઠિયાવાડી ચા પી અને બાકી તમે આ નજારો જો ખાલી, કેવો મસ્ત નજારો હોય. અને આપણે આમ કહીને એ આપણું ફાર્મ હાઉસ છે, આ સુરત દેવતા છે અને ઠંડી પણ એવી છે. રાજકોટમાં અને ગુજરાતમાં તો અત્યારે 42 ડિગ્રી તાપમાન છે, તો અહીંયા ફૂલ ઠંડી છે. બેસીને હવે આરામથી નાસ્તો કરશું. જોઉં તો ખરી, બાલાજી સેન્ડવિચ જેવો મસાલો કાજુએ બનાવી નાખ્યો. આ કાજુ, તારી કુકિંગની તો વાત જ અલગ છે હો.
Thank you, thank you.
મસ્તીની સેન્ડવિચ ખાવા મળવાની છે, સાથે સાથે ગરમા ગરમ ચા અને એ પાછું આવી મસ્તીને વાતાવરણ વચ્ચે ઠંડી ઠંડી ને ગરમ ગરમ સેન્ડવિચ, આમ ભરી ભરીને મસાલો ભરીને આવી સેન્ડવિચ તો આપણે ગમે ક્યાંય પણ જઈએ તો જમવા મળે. એમ ઓલો આટલો મસાલો નાખ્યો હોય અને એમાં તમે શું સ્વાદ લ્યો. અને એ તમે જો આ રીતે આપણે ક્યાં ક્યાં જઈએ અને આવી મસ્ત મજાની સેન્ડવિચ.
એ રીતે ઘરે કામ થાય છે એવું જ અહીંયા ફટાફટ થાય છે, કેમ કે ડબલ બર્નર સ્ટવ છે આપણી પાસે. એક બાજુ ચા બને છે ને એક બાજુ સેન્ડવિચ. ને સેન્ડવિચ પણ જુઓ, અહીંયા મશીન તો ના ભેગું લઈ આવું શક્ય બને, એટલે આવી રીતે તો મેં તવો રાખ્યો છે ને એમાં સેન્ડવિચ શેકી નાખું છું. જુઓ, સેમ જ, તમને ટેસ્ટમાં કાંઈ ફેર નહીં લાગે. જુઓ, એકદમ જ મસ્ત થઈ જાય છે બ્રાઉન ને સ્વાદમાં પણ એટલી જ મસ્ત છે.
કાજુની હાથનું તો બધું લાજવાબ હોય, આપણને તો મજા જ આવે. અને આ
હા, આજે સેન્ડવિચ બનાવી દીધી ને એટલે આખો દિવસ કાજુના જ ગુણગાન તમને સાંભળવા મળશે.
અને મિત્રો, આજે તમને ખબર આપણે સેન્ડવિચ શું કામ? કેમ કે આજે ધૂળેટી છે. હવે તો આપણે ધૂળેટી અહીંયા કંઈક આ રીતે સેલિબ્રેટ કરશું. હવે કલર તો અત્યારે ભેગા છે નહીં, હવે ચટણી લગાવીશ તો આ મને મારશે, એટલે આપણે ચટણીથી તો કંઈ રમાતું નથી. તો હવે જો સેન્ડવિચ ને ચા ને પાર્ટી કરશું.
બસ હવે વાતો ના કરો, તમારે વાતો ના ચક્કરમાં હું બળી ગઈ.
જો જો બસ વાતુંય નહીં કરવા દે આપણા લોકોને, આવું ઘરે રાખે. તો ચાલો હવે ફટાફટીને થોડુંક કામ કરાવી લઈને કે મને મારશે એટલે.
હા, બહુ માર ખાઈ ગયો એવા જ છો, કોઈ માર ખાય એવું નથી. તમને લાગે છે હું મારું?
મિત્રો, તમને ખબર ન હોય હવે આ સાણા ખૂને મને ચીટીઓ ભર લે, એ સાણા ખૂને મને ચીટીઓ ભર લે છે.
આ મને મારે છે, આ મને આ છોકરો મને બહુ હેરાન કરે છે.
આ
આ છોકરો મને બહુ જ હેરાન કરે.
હવે તમે બીજું એને જવા દો. આ જો આપણે દ્રશ્યો જોવો ને એમાં મોજ કરો, આ કેવો મસ્ત મસ્ત. મિત્રો, જોઈ લ્યો, આપણી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે, ફ્રૂટ પણ આવી ગયું છે, ચા પણ આવી ગયું છે. તો હવે આરામથી બેસી અને નાસ્તો કરીએ. તો લાગી ગયું ટેબલ, ડાઇનિંગ ટેબલ લાગી ગયું. આરામથી બેસી અને આરામથી નાસ્તો કરી. સેન્ડવિચ છે, ફ્રૂટ છે.
વાહ, બાજુની ચા, વાહ વાહ.
ભાઈ, તારી ચાની તો વાત જ અલગ હોય ને. મોજ જ હો મિત્રો, મોજ જ.
સેન્ડવિચ કેવી બની ઈ તો બોલો.
તારા જેવી મસ્ત મતલબ.
આ છોકરો છે ને એક ઝાપટનો ગરાક છે. સવારમાં ઉઠે ને ત્યારથી મને એમ થાય કે આને એક ઝાપટ લગાવી દઉં,
ભાઈ વાહ.
પણ જેને લગાવી નથી શકતી. મારા મંગળસૂત્રનું બંધન મને નડે છે.
અહીંયા પાણી રાખી દીધું છે. આ 10 લીટરનું આપણું કેન છે ને અહીંયા બધા વાસણ આપણે ધોઈ નાખવાના. એવું નહીં કે ભાઈ આપણે વાસણ ક્યાં ધોઈ છે, જો અહીંયા ધોઈ નાખશું.
આ બધા કેવા કેવા કલર આ રંગાઈ રંગાઈને વીગ પહેરીને આ લોકો અહીંયા વીગ પહેરેલા વચ્ચે.
હા, વાળ.
અહીંયા બધા હોળી રમી રમીને જો જાય છે ને આવે છે ધૂળેટી મસ્ત. અને અહીંયા મેં જોયું કે આ લોકો વીગ પહેરી પહેરીને હોળી ધૂળેટી રમે છે. જુઓ, બધા રંગે રંગાયેલા છે. અને આ જો પાર્ટી બધા જો બાઇકમાં નીકળી પડ્યા હોળી ધૂળેટી રમવા. આ છોકરાઓ જુઓ, હા હા, વાહ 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 વાહ, બઢિયા બઢિયા. આજે મોજનો જ માહોલ છે ધૂળેટીનો અને બધા મોજમાં જ છે મસ્ત. અને આ પોલીસ વાળા જો દંડા લઈ લઈને જાય જ છે કે કોઈ કોઈની હળી કરે એટલે પાડી જ દે. આજ તો છોકરીઓને છેડતી કરી નથી, પાડી દીધા. જો બધા રંગોમાં રંગાયેલા અને મોજ જ પડે છે આપણને. આપણને જોવાની મજા આવે છે ખરેખર. શું કહો નવીન? અને શ્રીનગર તો કેટલું મોટું છે, પૂરું જ નથી થતું. નહીં ને અડધી કલાકથી તો બહાર નીકળવાની કોશિશ કરી છે, પણ હજી પૂરું નથી થયું. એટલે બદ્રીનાથમાં શ્રીનગર અહીંયા ઉત્તરાખંડમાં બહુ મોટું છે ને નકરી જો હોટલ, હોમસ્ટે રૂમ્સ આવે છે, એટલે તમને આરામથી આસાનીથી મળી જશે સ્ટે. બિંદાસ આવો. જો સારી સારી હોટેલો છે આવા સરસ સ્ટે હોટેલ. ઓહો, આમ જો કેવી રીતના સેલિબ્રેટ કરે.
તો અહીંથી છે રુદ્રપ્રયાગ 25, કર્ણપ્રયાગ 58 અને બદ્રીનાથ 186. અહીંથી રુદ્રપ્રયાગ તરફ આપણે લેવાનું છે
લેફ્ટ.
એટલે અત્યારે તો જે ગૂગલ બતાવે
Continue on National Highway 7 for 53 kilometers.
53 kilometre આ સીધો જ નેશનલ હાઈવે છે પહાડનો. ગૂગલ જે ફિલહાલ બતાવે છે એ જ રસ્તા ઉપર જઈએ છે. પહાડમાં એવું હોય છે કે જ્યાં ગૂગલ બતાવે ને આપણે ત્યાં જ હાલવાનું, કેમ કે પહાડના આડાવડા રસ્તા, પહાડ, જંગલ, એમાં આપણે ભૂલા પડી જાય.
હા, બટ તમારા માટે સારું રહે છે. તમારા ગુજ્જુનો વિડીયો જોઈ લેવાનો, એટલે તમારે ગૂગલ નહીં હારવું પડશે, કેમ કે સારો રોડ હોય છે તો આપણે સારો કહેશું.
દેવી માતા દ્વાપર યુગથી ચાર ધામની રક્ષા કરે છે. અહીંયા જો આ મંદિરની કોઈ છેડછાડ કરે તો સીધો કેદારનાથમાં પ્રલય આવે છે, એવી બધી માન્યતા છે. ચલો તમને આજે વિઝિટ કરાવીએ ધારી દેવી માતા મંદિર, જે છે અલકનંદા નદીની અંદર વચ્ચોવચ્ચ આવેલું છે કે નદીમાં ગમે એટલી બાઢ આવી જાય તો પણ આ મંદિરને કંઈ થતું નથી. અને ઉત્તરાખંડના એકમાત્ર જાગૃત દેવી છે. આ કાલી માતાનું મંદિર છે, પણ કહેવાય છે કે અહીંયા ચાર ધામની દ્વાપર યુગથી રક્ષા કરે છે.
તમે જોઈ શકો છો નદી ઉપર કેવા અત્યારે ટાપુ બની ગયા છે, કેમ કે પાણીનું સ્તર ઓછું છે એટલા માટે. અલકનંદા નદી ઉપર આખો પુલ બનાવ્યો. હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો ધારી દેવીના દર્શન પણ થઈ ગયા અને બહુ જ મજા પણ આવી, કેમ કે આટલા પાસેથી અને આટલી આરામથી દર્શન કોઈ દી ના થઈ શકે. અત્યારે ઓફ સિઝન છે ને ઓફ સિઝનમાં ફરવાનું લાહવો જ આવો. તો આરામથી દર્શન થઈ ગયા. તમે ક્યારે પણ આવો તો એક વખત તો જરૂર તમારે, જાગૃત દેવી છે તો એકવાર તો જરૂર દેવીના દર્શન કરવા જોઈએ. બધા મંદિરે એવું હોય કે માતા પહાડ ઉપર બિરાજમાન હોય. પહાડ ઉપર પગથિયા ચડવાના, થાકી જાઓ. અહીંયા માતા નદીની તળમાં બિરાજમાન છે, અલખ નદીની ઉપર બિરાજમાન છે. તમે ઉતરવું તો જ્યારે આવો દર્શન કરવા તો બહુ સહેલું છે, પણ રિટર્ન થાઓ એટલે તમને હાફ ચડાવી દે. ધારી દેવીના દર્શન કરીને હવે આપણે બદ્રીનાથ તરફ આગળ વધીએ છીએ. અને રિયલમાં તમને કહું, બહુ જ સારું એવું અને પ્રાચીન એવું મંદિર છે. તમે વિચારો, દ્વાપર યુગથી આ મંદિર અહીંયા સ્થાન ધરાવે છે અને એટલા જાગૃત માતાજી છે. આપણે દર્શન કરીને એવી અનુભૂતિ કરી તે મજા જ આવી ગઈ. ગમે ત્યારે અહીંથી નીકળો તો એક વખત તો જરૂર અહીંયા દર્શન કરવા ઊભું રહેવું જ જોઈએ. અને અહીંયા રહેવા માટે પણ હોમસ્ટે ને એવું બધી સુવિધા છે, સાથે સાથે તમને જમવાની પણ અહીંયા સુવિધા મળી જશે. તો ચાલો હવે આપણે જર્નીમાં બન્યા રહ્યો, તમને લઈ જઈ જલ્દી જ રુદ્રપ્રયાગ, કર્ણપ્રયાગ ને પછી આપણે પહોંચશું બદ્રીનાથ. જો અત્યારે અહીંયા નવા નવા પુલનું નિર્માણ ને બધું કાર્ય ચાલુ જ છે. હવે તો આપણે બધા આવશું ત્યારે તો ઘણું ખરું કામ અહીંયા થઈ ગયું હશે.
આપણે રુદ્રપ્રયાગમાં પહોંચી ગયા છીએ ને હવે જઈએ છીએ સંગમમાં નાવા. આપણે આજ વખતે અહીંયા 5 પ્રયાગ છે ને, બની જો આપણે પહોંચી શકીએ તો પાંચેય પ્રયાગમાં નાહવું છે. દેવપ્રયાગ કરી લીધું, અત્યારે પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગ. ચલો જઈએ સંગમમાં નાવા.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગના જે અહીંનો રસ્તો છે પ્રાચીન મંદિર તરફ જવાનો. પહેલાં આપણે સ્નાન ઘાટ તરફ જઈશું અને 5 પ્રયાગ છે. અમે જે આ પાછળ કીધું હતું એ મારી થોડીક ભૂલ હતી, પણ 5 પ્રયાગ છે એમાંથી આપણે અત્યારે પહોંચી ગયા છીએ રુદ્રપ્રયાગ. દેવપ્રયાગને તમને અમે દેખાડી દીધું. તો હાલો ચાલો હવે આપણે રુદ્રપ્રયાગનું સ્નાન કરીએ. નદી કઈ રીતે જાય અને કેટલું ક્લિયર ક્લિસ્ટર પાણી પાણી છે. કાજુ કેવું લાગે? હા, મોજ જ આવો મિત્રો. તો સંગમ ઘાટનો ગેટ છે. હવે સંગમ ઘાટમાં જઈ સ્નાન કરીએ અને થોડા ઘણા કાજુના પાપ ધોઈએ. આપણે તો પાપ કર્યા જ નથી. શમશાન ઘાટ છે અહીંનો, તમને આમ ખબર જ હશે. અંતિમ સંસ્કારની વાત આવે તો અહીંની સારી એવી માન્યતા છે અને ઘણા દૂર દૂરથી લોકો આવી જગ્યાએ આવતા હોય અને અંતિમ સંસ્કાર કરાવતા હોય છે. આપણે સંગમમાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, એક કોર અલકનંદા અને એક કોર છે મંદાકની નદી, અને બંનેનું સંગમ થઈને માં ગંગાની નદી બને છે. તો મિત્રો, આ પથ્થર ઉપર ચાલવાનું છે અને આપણે ચાલી છીએ, જોઈ લો. અત્યારે કેમ કે પાણીનું સ્તર એટલું નીચું છે એટલા માટે, અને અહીંયા આપણે સ્નાન ને બધું કરી શકીએ છીએ. પણ હવે જોઈએ કેમ કે કઈ રીતે સ્નાનનું એરેન્જમેન્ટ છે એ રીતે આપણે જોશું.
પણ અહીંયા પાણી અત્યારે નીચું છે એટલે નાહવા માટે કંઈ સાંકળની વ્યવસ્થા કે એવું નથી. એટલે તમે બહાવ બહુ તેજ છે એટલે અહીંયા બહુ નવાય એવું નથી, એટલે કાગડા સ્નાન કરી લઈ, રિસ્કી છે. સો ચલો.
મહાદેવ મિત્રો, અત્યારે રુદ્રપ્રયાગના ઘાટ ઉપર, એટલે કે જે મહાદેવનો ઘાટ કહેવાય છે, એવા ઘાટ ઉપર આપણે સ્નાન કરવા આમ કહેવાય છે કે અહીંયા બે નદી એટલે કે અલકનંદા અને મંદાકિની બે નદીનો સંગમ છે.
મંદાકિની.
ત્યાં આપણે મળીને હવે ગંગા નદી બને છે અને અત્યારે આપણે સ્નાન કરીએ. મહાદેવનું સૌથી પ્રિય એટલે રુદ્રપ્રયાગ, રુદ્રપ્રયાગ આ ઘાટ કહેવાય છે. અહીંયા સ્નાન કરી, મોજ કરવી, આરામથી પાપ ધોઈ, આપણા નહીં કાજુના. હર હર મહાદેવ હર. અલકનંદા નદી અને મંદાકિની નદીનું સંગમ છે અને આ સ્થાન પર નારદ શિલા એ પણ છે અને કેદારખંડમાં એનું વર્ણિત છે. અને આ જે સ્થાન છે ત્યાં નારદ ઋષિએ ઘોર તપસ્યા કરી અને મહાદેવ એટલે કે રુદ્ર શંકરજી પાસેથી સંગીતની જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. એટલા માટે થઈને અહીંયા રુદ્રપ્રયાગના નામે આ ઓળખાય છે. પાણી ખાલી જો કેટલું ક્રિસ્ટલ ક્લિયર છે અને એકદમ આ નદી છે અલકનંદા. અને અહીંયા જો આપણે આરામથી ઊભા છીએ અને આ પુલ જો કેવો મસ્ત પુલ છે. પાણી એવું મસ્ત છે, બહુ જ ઠંડુ પણ છે અને પુલ પણ એવો જ કંઈક ગજબ છે.
મિત્રો, અત્યારે તો બધું બંધ જ છે. આજે એક તો ધૂળેટી છે એટલે, અને બીજું કે કેદારનાથ ને બદ્રીનાથ ધામ બંધ જ છે, એટલે આપણે રુદ્રપ્રયાગ નાય ઉપર છલું નાયું અને દર્શન થઈ ગયા મંદિરના. અને હવે જાય છે સીધા આપણે હોટલ તરફ. આપણે 2-3 દી સતત કેમ્પિંગ કરી, હવે કપડાને બધું ધોવાનું છે કેટલું, એટલે આજે સ્ટે લઈ લીધો છે. હોટલ પણ મસ્ત આપણને મળી ગઈ છે, એટલે થઈ ગયું કે આજે અત્યારે રોકાઈ જ જાય હવે.
રુદ્રપ્રયાગમાં દર્શન થઈ ગયા હાઈ ક્લાસ અને નાઈ પણ થોડું ઘણું કૌવા સ્નાન કરી લીધું, કેમ કે અત્યારે નદી સુકાઈ ગઈ હતી એટલે પછી એટલું બધું મજા ના આવી. નાઈ થોડા ઘણા પાપ ધોયા, થોડાક જ ધોયા, પછી નીકળ્યા એટલે 4:30 જેવું થયું. એટલે કાજુ અત્યારે ચા બનાવવા માંડી. તો અહીંયા ચા હવે બનવા માંડી છે આપણી, કેમ કે માથું પણ એવું જ દુખતું હતું તો કાજુને કીધું કે હવે ચા બનાવવા માંડ. અને અહીંયા તમે જોઈ શકો છો, જો આ જે પુલ બને ને અહીંયા બધું નવું કામ બધું થાય છે એટલા માટે. અને આ નીચે આપણે રિવર જાય અને અહીંયા આપણે કિચન અત્યારે ઓપન કર્યું રોડ કાંઠે જ. અત્યારે કોઈ ગળદી નથી એટલા માટે આપણને વાંધો નથી. તો ચા પીએ અને પછી ફટાફટ અહીંથી આગળ વધશું. તો
લાગે છે કે હું મારું હલકું ફુલકું ઘરનું કિચન ખુલ્લું જ રાખવું, કેમ કે ગાડીઓ ઊભી રહે છે ને કહે છે કે જમવાનું આપો, ખાવા આપો. આપણે ગુજરાતી છીએ તો આ બિઝનેસ આઈડિયા બહુ સારો છે. અહીંયા સળંગ બધું બંધ જ છે, કાંઈ ખાવા પીવાનું મળતું નથી. અને આજે આમથી ધૂળેટી છે એટલે બધા ભૂખા થયા છે. કમસે કમ આજે હું 1 કરોડ તો કમાઈ જ લઈશ.
જેમ ઓલો શું કહેવાય, આપણા મહાકુંભમાં બધા કમાણે એમ તુંય કમાઈ જાય છે.
હા,
કરોડપતિ નવીન પતિ.
નહીં ખોટું નથી, કાલે જ અહીંયા સ્ટોલ લગાવી દઉં.
હાલો, લાગી જાય, લાગી જાય. તો જે રીતે માથું દુખે છે ને એ રીતે આ ચા ફટાફટ બને તો સારું, કેમ કે પછી શું છે, માથું ચડે અને પછી ધડાબડી થઈ જાય બે વચ્ચે, એની કરતાં ચા પી લે તો સારું.
તો દોસ્તો, આ છે આપણી હોટેલ. જો.
આપણે છે ને જમવાનું આપણી ગાડીમાં બનાવ્યું નથી, કેમ કે આજે થાકી જેટલા ગયા હતા, ચા પાણી પણ પી લીધા. અને આજે આપણે જમવા માટે તે રુદ્રપ્રયાગમાં હોટલ હિમાંશ કરીને છે, ત્યાં બહુ દેશી જમવાનું, દેશી એટલે કે નોર્મલ તમારા ઘર જેવું જમવું હોય તો અહીં આવવાનું. 150 રૂપિયાની તો થાળી છે, જેમાં પેટ ભરીને તમને જમાડે છે. એટલે અહીંથી જો તમે ચાર ધામ જવા નીકળતા હોય તો તમને રુદ્રપ્રયાગ પાસે જ તમને આ હોટલ મળી જશે, હોટલ હિમાંશ. તો અહીં આવજો, જમજો. આપણને સારું એવું જમવાનું મળ્યું એટલા માટે થયું કે ના, તમને પણ સજેસ્ટ કરવી જોઈએ.